નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે આજે સૌથી અગત્યના, સૌથી મોટા સમાચાર મિત્રો રહેવાના છે. તમામ ખેડૂતો લખીને રાખજો, 10 તારીખ, આવનારી 10 તારીખ સોમવાર કંઈક મોટું થવાનું છે. આજના વિડીયોમાં બતાવવાનું છે શું થવાનું છે. તમામ ખેડૂત મિત્રો તૈયાર રહેજો. અને જે મિત્રોને કોઈ કહેતા હોય કે વરસાદની તારીખ હજી પણ એક વાવાઝોડું આવશે, સિસ્ટમ આવશે, તો મિત્રો ચેતી જજો. આવી કોઈ આગાહી હવે 20 તારીખ સુધી તો છે જ નહીં. એટલા માટે મિત્રો તમામ મિત્રોને વિનંતી છે કે કોઈ આવી ખોટી અફવાઓની અંદર પડતું નહીં. હાલ મિત્રો સોશિયલ મીડિયાની અંદર ચાલી રહી છે ખબરો, અંબાલાલ પટેલે આગાહી કરી નાખી છે કે 18 તારીખથી લગભગ વાવાઝોડું આવી જાય વગેરે આગાહી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે, પરંતુ મિત્રો આ આગાહી એકદમ સચોટ હોતી નથી, એ મિત્રો આપણે અગાઉથી જણાવ્યું છે. એટલે હમણાં કોઈ વરસાદ પડવાનો નથી. તમને આપણે સિસ્ટમને આધારે ચાલવાનું છે. લાઈવ સિસ્ટમને આધારિત તમને બતાવી દઉં તો આ રહી મિત્રો, આપણે જે મોડલ દ્વારા આગાહી કરતા હોય આ ECWMF model છે. આ મોડલ મિત્રો 20 તારીખનું છે. 20 તારીખ સુધી મિત્રો દૂર દૂર સુધી ક્યાંય તમને આગાહી જણાશે નહીં, કોઈ સિસ્ટમ પણ નહીં અને મિત્રો કોઈ આગાહી ગુજરાતની અંદર આવવાની નથી. એટલે 20 તારીખ સુધી તો કોઈ આગાહી નથી મિત્રો, લખીને રાખજો. એટલે કોઈ ખેડૂત મિત્રોએ ડરવાની જરૂર નથી. આપણા પરેશભાઈ ગોસ્વામીએ પણ કીધું છે કે 20 તારીખ સુધી હમણાં કોઈ આગાહી નથી, ખેડૂત મિત્રોએ ડરવાની જરૂર નથી. જો આગાહી હશે તો તમને 8 દિવસ અગાઉ જ જાણ કરી દેવામાં આવશે, એટલે અત્યારે કોઈ ગભરાવાની જરૂર નથી. અંબાલાલ પટેલની આગાહીને અત્યારે કોઈ રીતના લેતા નહીં મિત્રો, એની આગાહી ખોટી હોય છે મોટા ભાગે, એટલે એની આગાહી જાણવાની કોઈ જરૂરિયાત નથી. હવે મિત્રો આપણે અગાઉની વાત કરી દઈએ તો અગાઉ જે હમણાં રાઉન્ડ આવ્યો એ રાઉન્ડની અંદર મિત્રો આપણે 4-5 દિવસ અગાઉ જ મિત્રો કહી દીધું હતું કે આગાહી છે. મિત્રો તમામ મિત્રોને કહીને કીધું હતું કે તમારા જેટલા કામ કરવાના બાકી હોય પતાવી લેજો, આગાહી છે, મોટો રાઉન્ડ આવવાનો છે. એ મુજબની આગાહી મિત્રો સાચી પડી છે. પરેશ ગોસ્વામીએ પણ અગાઉથી આગાહી કરી દીધી હતી, જે મુજબ મિત્રો આગાહી સાચી પડી હતી. હવે દૂર દૂર સુધી મિત્રો 20 તારીખ સુધી કોઈ આગાહી નથી, ખેડૂત મિત્રો ગભરાવાની જરૂર નથી. પરંતુ જે અત્યાર સુધીની દશા છે એના ઉપરથી ખેડૂતો કહેશે કે હવે શું આમાં ગભરાવાનું, જે થવાનું હતું એ તો થઈ ગયું છે. ખેડૂતોનો ભારે નુકસાન મિત્રો વેઠવાનો વારો આવી ગયો છે, રોવાનો વારો આવી ગયો છે, જે હતું બધું ખતમ થઈ ગયું છે. એને લઈને મિત્રો આજે એક સૌથી ચોંકાવનારા સમાચાર મિત્રો આવી ગયા છે. આ ખેડૂત મિત્રો માટે આ 10 તારીખ ખૂબ મહત્વની રહેવાની છે. જે જે ખેડૂતોને નુકસાન થયું છે એ ખેડૂતો જ નહીં, પણ જે ખેડૂતોને નુકસાન નથી થયું એ ખેડૂત મિત્રો પણ સાથ જરૂરથી આપજો. 10 તારીખ આવનારી 10 નવેમ્બર સોમવારના રોજ મોટું થવાનું છે મિત્રો. હમણાં તમને બતાવું શું થવાનું છે. તમામ મિત્રો છેક સુધી વિડીયો જોજો. સૌથી મોટા સમાચાર આજના સમાચાર રહેવાના છે. 10 તારીખે આખા ગુજરાતના ખેડૂતો માટે સૌથી મોટું થવાનું છે. પણ એ પહેલાં સરકાર દ્વારા અલગ અલગ જાહેરાતો આવી છે. જાહેરાતો સૌપ્રથમ બતાવી દઉં. 10 તારીખે જે થવાનું છે એના ડરથી જ કદાચ સરકારે આ જાહેરાતો કરી છે. એમાં સૌથી પહેલી જાહેરાત મિત્રો જીતુભાઈ વાઘાણી દ્વારા કરવામાં આવી, એના વિશે જણાવી દઉં તો મિત્રો ખેડૂતો પાસેથી જે મગફળી ખરીદવાની તારીખ અત્યાર સુધી નહોતી નક્કી થઈ, નક્કી થઈ ગઈ છે. આવનારી 9 નવેમ્બરથી એટલે કે 9 તારીખથી ખેડૂતોના ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ જશે. 9 તારીખ એટલે કે રવિવારનો દિવસ મિત્રો આવવાનો છે અને ત્યારથી જ મિત્રો ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થવાની છે. જે જે ખેડૂત મિત્રોએ નોંધણી કરાવી હોય એ તમામ મિત્રો 9 તારીખથી ટેકાના ભાવે પોતાની મગફળી વેચી શકશે. અને અત્યાર સુધી જે ખાલી થોડીક જ 70 મણ જેટલી જ મગફળી વેચવાની વાત થઈ હતી, પરંતુ એને વધારી દઈને હવે 125 મણ મગફળીની ખરીદી ખેડૂતો એક ખેડૂત પાસેથી કરવામાં આવશે. એટલે કે એક ખેડૂત પાસેથી 125 મણ મગફળીની ખરીદી કરી શકાશે. આ રીતના જીતુભાઈ વાઘાણીએ મોટી જાહેરાત કરી છે. મગફળી છે, મગ, અડદ અને સોયાબીન આ બધાની ખરીદ પ્રક્રિયા 9 તારીખ 9 નવેમ્બરથી થવાની છે. એટલે આ ખેડૂત મિત્રો માટે એક સમાચાર હતા. ત્યાર પછી એક મોટા સમાચાર મિત્રો, સાથે સાથે જીતુભાઈ વાઘાણીએ વળતરને લઈને પણ જાહેરાત કરી છે. મોટા ભાગના રાજ્યના તમામ ખેડૂતોના મિત્રો ખેડૂતોને નુકસાન થયું છે અને એને જ લઈને ગાંધીનગરમાં 2 દિવસથી લગાતાર બેઠકો ઉપર બેઠક બોલાઈ રહી છે. એમાં ખેડૂતોને કેટલું વળતર આપવું એના ઉપર અત્યારે ચર્ચા વિચારણા શરૂ થઈ રહી છે અને જીતુભાઈ વાઘાણીયા વળતરને લઈને જાહેરાત કરી છે કે ખેડૂતો સાથે અન્યાય ન થાય એ રીતના ખેડૂતોનું ધ્યાન રાખીને વળતરની જાહેરાત કરવામાં આવશે. તો આવું તો જીતુભાઈ વાઘાણીએ કીધું છે, પરંતુ એટલું મોટું વળતર મળી શકશે નહીં એ પણ ખેડૂત મિત્રોને ખબર જ છે. કેટલું વળતર મળશે એ પણ ખેડૂત મિત્રોને ખબર છે. મિત્રો, અત્યાર સુધીમાં જે કૃષિના અહેવાલો આવ્યા છે, કૃષિ નિષ્ણાંતોએ મત મતાંતરો લગાવ્યા છે, પોતાની જેટલી પણ બુદ્ધિ હોય, જ્ઞાન હોય, એ તમામને લેખી જોખીને ખેડૂતોને કેટલું નુકસાન થયું હશે એનો એક અંદાજો લગાવવામાં આવ્યો છે. એમાં એવો અંદાજો છે કે એક ખેડૂતને મગફળીનો લગભગ એક વીઘાએ 17,000નો ખર્ચો કર્યો હોય, પ્રારંભિક અંદાજોના આધારે પ્રતિ વીઘા 20 મણની ઉપજના ભાવે ટેકાનો ભાવ 29,000 હોવો જોઈએ. એટલે સંપૂર્ણ લેખો જોખો કરીને એવું નક્કી થઈ ગયું છે કે ખેડૂતોને પ્રતિ વીઘાએ 51,395 રૂપિયાનું નુકસાન થયું છે. એટલે એક વીઘાએ ખેડૂતોને એટલું નુકસાન થયું છે, 51,395. તો જેટલા વીઘા ખેડૂતોના હોય એને એટલા ગુણી નાખવાના, એટલું ખેડૂતોને નુકસાન થયું છે. એની સામે સરકાર જો ખાલી 8,000 જેટલું વળતર આપે તે ચલાવી લેવાશે નહીં. આ ખેડૂતો માટેનો આ સૌથી મોટો અંદાજો છે. કૃષિ નિષ્ણાંતોએ અંદાજો માર્યો છે કે એક વીઘાએ ખેડૂતોને 51,000 કરતાં પણ વધુનું નુકસાન થયું છે. તો ખેડૂતોને વળતર મોટું જ આપવું પડશે, પરંતુ સરકાર આવું કરી શકવાની નથી, એટલું બધું વળતર ખેડૂતોને આપી શકવાની નથી. એને જ લઈને આપણા પરેશભાઈ ગોસ્વામીએ ખેડૂતો માટે 10 તારીખે એક મોટું આંદોલન કરવાની ચીમકી આપી દીધી છે. જ્યાં મિત્રો, તમામ ખેડૂત મિત્રો તૈયાર રહેજો. ખેડૂત મિત્રો માટેના સૌથી મોટા સમાચાર છે. પરેશ ગોસ્વામીએ 10 તારીખે 10 નવેમ્બર સોમવારે સવારે 9 વાગે જુનાગઢ ખાતે તમામ ખેડૂત મિત્રોએ ભેગું થવાની એક ચીમકી આપવામાં આવી છે. જુનાગઢ ખાતે જે કલેક્ટરની કચેરી આવેલી છે એ કલેક્ટરની કચેરી ખાતે તમામ ખેડૂતોએ સવારે 9 વાગે આવનારી 10 તારીખે ભેગું થવાનું છે. સોમવારના દિવસે ભેગું થવાનું છે અને ખેડૂત મિત્રોએ હવે સીધે સીધું અલ્ટિમેટમ આપવાનું છે. કોઈ નિવેદન જેવા બાયલા વેડા કરવાના નથી. ખેડૂતોએ સીધું અલ્ટિમેટમ આપવાની વાત પરેશ ગોસ્વામીએ કરી નાખી છે અને પરેશ ગોસ્વામીએ સરકારને ત્યાં સુધી કહી દીધું છે કે આ સરકાર છેલ્લી ક્વોલિટીની સરકાર કહી નાખી છે, નફ્ફટો કરીને બોલાવી દીધા છે, છેલ્લી બાયડીની સરકાર કહીને મિત્રો બોલાવી દીધી છે.
આટલી હદે પરેશ ગોસ્વામી બગડ્યા છે. વિડીયો મિત્રો હમણાં તમને બતાવું છું, એ વિડીયો પણ જોઈ લેજો. અને જે સરકારે એને અલ્ટિમેટમ આપવાની વાત કરી છે, આખે આખા વિડીયો, બંને વિડીયો મિત્રો બતાવવું છે. પરેશ ગોસ્વામી બરોબરના સરકાર ઉપર બગડ્યા છે. હવે કોઈ પાર્ટી, કોઈ એવો સિમ્બોલ નહીં મિત્રો. પરેશ ગોસ્વામી લાઈવ ખુદ જુનાગઢ ખાતે આવશે મિત્રો. 10 તારીખે સવારે 9 વાગે તમામ ખેડૂત મિત્રો તૈયાર રહેવાનું છે. આ વખતે એક મોટું આંદોલન થવા જઈ રહ્યું છે. આ જે માંગ છે, માંગ એવી રહેવાની છે કે ખેડૂતોનું જે પાક ધિરાણ લીધું છે સીધે સીધું માફ કરી દેવામાં આવે. કોઈ સર્વે કરવાનો નથી, સર્વે વગર જ ખેડૂતોનું પાક ધિરાણ માફ થઈ જાય એવી જ ચોખ્ખે ચોખ્ખી માંગ ખેડૂત મિત્રોએ કરવાની છે. તો આખો વિડીયો પરેશ ગોસ્વામીનો ફટાફટ મિત્રો જોઈ લઈએ, છેક સુધી જોજો. તમામ મિત્રોના રૂવાડે રૂવાડા ઊભા થઈ જશે. 10 તારીખે તમામ ખેડૂત મિત્રોએ ભેગું થવાનું છે. તો મિત્રો ચાલો આપણે પરેશ ગોસ્વામીનો વિડીયો જોઈ લઈએ.
નફટો, તમને શરમ આવવી જોઈએ. તમે 3.5 ખાંડી માંડવી લેવા હાલી નીકળ્યા અને પાછા એમ કહો કે અમે ટેકાના ભાવને, અમે ખેડૂતને કાંઈક ટેકો દીધો, તમારા બાપનો તંબુરો દીધો તમે. શરમ આવવી જોઈએ તમને સરકારને. એટલે આ 200 મણ આ 2 હેક્ટરની મર્યાદામાં આપણે બધું આપવાની વાત હોય અને તમે 3.5 ખાંડી મગફળીની વાત કરો છો, શરમાતા નથી? અને આ દેશમાં તમને કોઈ કહેવા વાળું નથી. અને હું તો આવા સરકારની જે વાહ વાહી તાલી ઉપાડતા હોય ને એને કહું છું, જરાક જોજો હવે, આ છેલ્લી ક્વોલિટી ગયા, છેલ્લી પાયરીના છે, છેલ્લી પાયરીના, આનાથી હલકટ બીજા કોઈ ન હોય. શરમ નો આવે? બરે કૃષિ મંત્રીએ અત્યારે સમય એ આવી ગયો છે કે સરકાર ઉપર ફૂલ દબાણ લઈ આવવું પડે એમ છે. સરકાર ઉપર દબાણ લઈ આવવું પડે એમ છે. એટલે હવે આપણે એક મોટું ખેડૂત આંદોલન કરવું છે. એ ખેડૂત આંદોલન બિન રાજકીય હશે. પછી એ આંદોલનની અંદર બધા જ ખેડૂતોએ આવવાનું, બધી જ પાર્ટીઓના કોઈને આવવું હોય તો છૂટ, પણ કોઈના ખેસ કે સિમ્બોલ નહીં, માત્ર ખેડૂત બનીને આવજો. જો તમે ખેડૂત બનીને નહીં, કોઈ પાર્ટીના નેતા બનીને આવશો તો હું ત્યાંથી કાઢી મૂકીશ, તમને હું સ્વીકારીશ નહીં. એટલે એ પણ ખાસ યાદ રાખવાનું. હજારોની સંખ્યામાં જુનાગઢની અંદર ખેડૂત ભેગા થશે અને હજારોની સંખ્યામાં અલ્ટિમેટમ આપવાનું. જો આવેદન નહીં, આવેદન બાવેદનનું જગદીશભાઈ મહેતા કેમ એની ખારી સિંગ ખાઈ જાય છે, આ એનું કઈ આવતું નથી. આપણે અલ્ટિમેટમ આપવું છે. હવે આખી વાત સમજાવું. આપણે તારીખ છે ને, આમ તો પાલભાઈ આંબલિયા પણ ખેડૂત માટે ખૂબ લડી રહ્યા છે, એટલે મારે પાલભાઈ આંબલિયા સાથે પણ વાત થઈ છે. પાલભાઈ અને ડાયાભાઈ ગજેરા અને અમે બધા એક તારીખ નક્કી કરતા હતા 8 નવેમ્બર. પછી મેં હમણાં જોયું એટલે ખ્યાલ આવ્યો કે 8 નવેમ્બરે તો લગભગ આપણે શનિવાર થાય છે, એટલે કે શનિવાર એટલે કે જે આપણે આ બીજો શનિવાર હોય તો બીજા શનિવારે કલેક્ટર કચેરી બંધ હોય, તો બીજા શનિવારે બંધ હોય તો પછી આપણે 10 તારીખે આ કાર્યક્રમ લઈ જવો પડે. એટલે બધા જ ખેડૂતોએ 10 તારીખે સવારે 9 વાગ્યે જુનાગઢ પહોંચવાનું રહેશે. ત્યાં બધા ખેડૂતો અને ખેડૂત આગેવાનો હશે અને અલ્ટિમેટમ એવું આપવાનું છે, એમાં આપણે એક અઠવાડિયાનો સમય સરકારને આપશું કે એક અઠવાડિયાની અંદર તમે અમારા ખેડૂતોનું જે પાક ધિરાણ છે એ માફ કરી દો. આ પાક ધિરાણ શું છે? તો કે આપણે 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા સુધીનું જે પાક ધિરાણ લીધું હોય એ માફ કરી દઈએ. માફ શું કામ કરવાનું? તો કે ઓગસ્ટમાં પણ નુકસાન થયું, સપ્ટેમ્બર મહિનામાં પણ નુકસાન થયું અને ઓક્ટોબર મહિનામાં 2 વખત થયું, 7 ઓક્ટોબર આસપાસ પણ થયું અને 25 ઓક્ટોબરથી 31 ઓક્ટોબરમાં નુકસાન થયું. એટલે ખેડૂત ભાઈઓને જે કંઈ આ ઉત્પાદન આવે એમ હતું એ સંપૂર્ણ ફેલ થઈ ગયું. એટલે હવે ખેડૂત પાસે પાક ધિરાણ ભરવાના રૂપિયા નથી. એટલે જે ખેડૂતોએ 2 હેક્ટરની મર્યાદામાં 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ લીધું હોય એ તમામ ખેડૂતનું 3 લાખ સુધીનું પાક ધિરાણ માફ કરવામાં આવે. હવે ઘણા ખેડૂતોએ 3 લાખથી વધારે લીધું હોય તો એનું 3 લાખ માફ કરો. દાખલા તરીકે કોઈ ખેડૂતે 5 લાખનું પાક ધિરાણ લીધું હોય તો એના 3 લાખ માફ થઈ જાય, 2 લાખ ભરવાના થાય. હવે ઘણા ખેડૂત ભાઈઓ એવા પણ હશે કે એની પાક ધિરાણ લીધું જ નહીં હોય, તો જે ખેડૂત ભાઈએ પાક ધિરાણ લીધું ના હોય એ ખેડૂતના ખાતામાં ડાયરેક્ટ સરકાર 3 લાખ રૂપિયા જમા કરે. આ આપણી માંગ છે. બાકી સર્વે બર્વે આપણે કાંઈ જોતું નથી, એનું વળતર નહીં, કાંઈ નહીં, ટેકાના ભાવને બધું મૂકો તડકે. એક જ મુદ્દાનો કાર્યક્રમ, પાક ધિરાણ માફ કરી દો 3 લાખનું, બીજું કાંઈ આપણે સાંભળવું નથી. એટલે આ માટે થઈને આપણે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ પણ ઉપસ્થિત રહેશે અને આ કાર્યક્રમ છે જબરજસ્ત થવાનો છે. એટલે ભાજપને આપણે પૂરેપૂરું દબાણ આપવાનું છે ને એમાં હું 8 દિવસ, એક અઠવાડિયાનો સમય આપીશ. એક અઠવાડિયાની અંદર જો સરકાર પાક ધિરાણ માફ ન કરે તો પછી હું અન્નનો ત્યાગ કરી અને હું ઉપવાસ આંદોલન ઉપર બેસી જાય. જ્યાં સુધી ખેડૂતના ખાતામાં પૈસા ન આવે ત્યાં સુધી હું મોઢામાં અન્નનો દાણો નહીં નાખું, કેમ કે તો પછી એ જ રસ્તો રહેશે આપણી પાસે. અને મને કાંઈ પણ થશે, હું અન્નનો ત્યાગ કરું અને મને કાંઈ પણ થશે એની સંપૂર્ણ જવાબદારી ભાજપ સરકારની રહેશે. કેમ કે કેન્દ્રમાં અને રાજ્યમાં બેયમાં એની સરકાર છે, એટલે એની જવાબદારી રહેશે. જો મરી જાય તો એની જવાબદારી રહેશે. એટલે જો અલ્ટિમેટમ આપણે આપવાનું છે અને અલ્ટિમેટમથી નહીં પતે તો પછી હું અન્નનો ત્યાગ કરીશ અને ઉપવાસ આંદોલન ઉપર બેસવાનું છે, જે અલ્ટિમેટમ આપણે સરકારને આપવાનું છે. અને સરકારને આપણે જે આ પાક ધિરાણ છે એ માફ થાય એ અને માફ કરે એ માટે થઈને મજબૂર કરી દેવાના છે. ને પાક ધિરાણ માફ કરાવવું એ કોઈ ભીખ નથી, એ આપણો અધિકાર છે.
એ આપણો અધિકાર છે ને એ અધિકાર આપણે લઈને જ રહેશું. એટલે એ આપણો કાર્યક્રમ કરી રહ્યા છે, એ કાર્યક્રમ થવાનો છે અને એ કાર્યક્રમની અંદર ખેડૂતની જીત થાય એ ત્યાં સુધી આપણે લડવાનું છે. જ્યાં જ્યાં મારા ગુજરાતના ખેડૂતોને તકલીફ હશે ત્યાં ત્યાં હું ખેડૂતોની સાથે ઊભીશ. બીજું કે આમ તો બધાને શરમ આવવી જોઈએ, પછી કોઈ પણ પાર્ટીના નેતા હોય, એટલે ભલામણા આ જગતનો તાજ છે, દુનિયા આખીને અનાજ પૂરું પાડે, આજે એના ખેતરમાંથી બધું ધોવાઈ ગયું છે, બધું પાક ફેલ થઈ ગયો, અને જો તમને ખાવું ભાવતું હોય તો ધિક્કાર છે તમારી જિંદગી ઉપર, ધિક્કાર છે. અરે જ્યાં સુધી ખેડૂતોને એનો હક ન મળે ત્યાં સુધી આપણે અનાજ ન ખાવું જોઈએ. એટલે હું તો બધાને કહું છું કે જે ખેડૂતોને ચાહતો હોય, જે ખેડૂત પ્રત્યે લાગણી ધરાવતો હોય, એ બધા આવજો નેતા હોય મારી સામે અન્નનો ત્યાગ કરવા. અને કેટલા દિવસ તમે ભૂખા બેહો ને ખબર પડે. તમે મોટી મોટી વાતો તો કરો કે અમે ખેડૂતની સાથે, ખેડૂતની સાથે, તમે શું ખેડૂતની સાથે છે? તમે ખાલી મોટી મોટી વાતો કરો અને સત્તામાં આવવા માટે થઈને ચોકઠા ગોઠવો છો, બાકી તમે ખેડૂત માટે કાંઈ કર્યું નથી અને હવે નહીં કરો તો હવે તમને ઘર ભેગાઈ કરશું. એટલે ભાજપવાળા કાન ખોલીને સાંભળી લેજો કે પરેશ ગોસ્વામી હવે ઓરિજિનલ રંગમાં આવવાનો છે અને ખેડૂતના પાક ધિરાણ માફ નહીં કરો તો તમારી રાતની નીંદર હરામ કરી દેવાનો છે. એટલે આ વાત કન્ફર્મ છે. એટલે આ આંદોલન છે આપણું થવા જઈ રહ્યું છે. એટલે દરેક મિત્રો છે હવે આંદોલન માટે તૈયાર રહેજો.